નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. સમી 4000થી 4550, વિરમગામ 4355થી 4550, રાજકોટ 4200થી 4760, પાટડી 4300થી 4551, સિદ્ધપુર 4000થી 4000, હળવદ 4020થી 4600, બોટાદ 4105થી 4640, પોરબંદર 4000થી 4300, ભચાઉ 4000થી 4420, રાપર 3751થી 4600, જામજોધપુર 3751થી 4551, ધાંગધ્રા 3500થી 4450, મોરબી 4060થી 4618, અમરેલી 3000થી 4625, જેતપુર 3851થી 4171, માંડલ 4101થી 4601, જસદણ 4100થી 4700, ભાવનગર 4370થી 4600, બાબરા 4000થી 4585, વાંકાનેર 4100થી 4700, અંજાર 4000થી 4440, વારાહી 4000થી 4561, હારીજ 4200થી 4300, પાંથાવાડા 3805થી 3915, નેનાવા 3700થી 4800, જામખંભાળિયા 4100થી 4650, ધાનેરા 2870થી 4400, થરાદ 3750થી 4812, રાધનપુર 3270થી 5000, થરા 4525થી 4630, શિહોરી 4150થી 4315, વિસનગર 3850થી 3850, જામનગર 3100થી 4690, કડી 3200થી 4521, ગોંડલ 3551થી 4791, ઊંઝા 4100થી 5175. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.